જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel Learn Today Lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે કંઈક વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં દસ ચેપ્ટર સુધી આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું અને અગિયારમા નંબરનું ચેપ્ટર જે મૂળભૂત અધિકારો છે એમાં ઓલરેડી બાર લેક્ચર થઈ ચૂક્યા છે અને આજે તેરમા નંબરનો લેક્ચર છે, બરોબર? તો એમાં આપણે જોશું આપણે આજે કે મૂળભૂત અધિકાર જે બાકી હતો એક છઠ્ઠા નંબરનો એ કયો છે, બરોબર? અને એમાં કઈ અનુચ્છેદ આવે છે, બરોબર? એના અંતર્ગત કઈ અનુચ્છેદ આપેલી છે. તો આપણે વાત કરીએ કે ચેપ્ટર અગિયાર મૂળભૂત અધિકારો અને એમાં લેક્ચર નંબર તેર, બરોબર, થર્ટીન. તો એમાં વાત કરશું આપણે કે છઠ્ઠા નંબરનો મૂળભૂત અધિકાર કયો છે. છઠ્ઠા નંબરનો મૂળભૂત અધિકાર છે બંધારણીય ઈલાજનો અધિકાર. હવે એમાં અનુચ્છેદ કઈ આવે છે? ઓનલી ફોર એક જ અનુચ્છેદ આપેલી છે, અનુચ્છેદ નંબર બત્રીસ. તો બત્રીસ નંબરની અનુચ્છેદ શું કહે છે? આ બંધારણીય ઈલાજનો અધિકાર એટલે શું, બરોબર? એની કંઈક વાત કરીએ આપણે. તો અનુચ્છેદ નંબર બત્રીસ બંધારણીય ઈલાજનો અધિકાર. હવે આપણે આમાં કઈ કઈ બાબત આપેલી છે? તો કે ભારતીય બંધારણમાં નાગરિકોને મૂળભૂત અધિકારો આપવામાં આવેલા છે, પરંતુ તે અધિકારોને લાગુ કરવા માટે બંધારણીય ઈલાજનો અધિકાર પણ છે, બરોબર? હવે આ ભારતીય નાગરિક છે, બરોબર? આપણને ખબર છે કે મૂળ બંધારણમાં છે અત્યારે પેલા સાત હતા, અત્યારે છ મૂળભૂત અધિકારો ભારતીય નાગરિકોને આપવામાં આવેલા છે, બરોબર? અને જો એ ભારતના નાગરિકોના જે અધિકારો છે એને લાગુ કરવા માટે પણ એક અધિકાર આપેલો છે. એ છઠ્ઠા નંબરનો અધિકાર એ જ છે કે અગાઉના જે પણ અધિકાર છે મૂળભૂત અધિકારો એને લાગુ પાડવા માટે એક અનુચ્છેદ આપેલી છે, એ બંધારણીય ઈલાજનો અધિકાર આપવામાં આવેલો છે. તો કે જે પણ મૂળભૂત અધિકારો છે એને લાગુ કરવા માટે પણ એક અધિકાર આપવામાં આવેલો છે. કયો છે? બત્રીસ નંબરનો જે અનુચ્છેદ સમાવેશ કરેલો છે બંધારણીય ઈલાજનો અધિકાર. મતલબ કે મૂળભૂત અધિકારના સંરક્ષણનો અધિકાર પોતે જ એક મૂળભૂત અધિકાર છે, મોસ્ટ આઈએમપી, બરોબર? કે મૂળભૂત અધિકારનું સંરક્ષણ કરવું હોય, બરોબર, એનું સંરક્ષણ થાય એટલા માટે તે અનુચ્છેદ બત્રીસ અંતર્ગત એક મૂળભૂત અધિકાર બનાવેલો છે, બંધારણીય ઈલાજનો અધિકાર. હવે બીજી એક વસ્તુ જોઈએ આગળ કે બાબા સાહેબ આંબેડકરે અનુચ્છેદ બત્રીસ ને બંધારણનો આત્મા અને હૃદય કહ્યો છે. મોસ્ટ આઈએમપી. કોણે કીધું છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે. કઈ અનુચ્છેદને? અનુચ્છેદ બત્રીસ ને શું કીધું છે? બંધારણનો આત્મા અને હૃદય કહ્યો છે. તેમણે અનુચ્છેદ બત્રીસ ને સૌથી મહત્વ મહત્વનો અનુચ્છેદ ગણાવ્યો છે. આ અનુચ્છેદ વિના બંધારણ અર્થહીન છે. બાબા સાહેબ આંબેડકર છે એણે એવું કીધું કે જેટલા પણ મૂળભૂત અધિકાર છે, બરોબર, જેટલી પણ અનુચ્છેદ છે એમાં અનુચ્છેદ બત્રીસ છે બરોબર? અનુચ્છેદ નંબર બત્રીસ છે એ બંધારણની આત્મા છે, બંધારણનું હૃદય છે, એના વગર બંધારણ અર્થહીન છે. મોસ્ટ ટાઈમ આ ક્વેશ્ચન ઘણી વાર આવી ગયેલો છે, ઘણી વાર રિપીટ થયેલો છે, બરોબર? એટલે યાદ રાખે જેવી વસ્તુ છે. કોણે કીધું? બાબા સાહેબ આંબેડકરે. કઈ અનુચ્છેદ? અનુચ્છેદ બત્રીસ ને શું કીધું? બંધારણનો આત્મા અને હૃદય કહ્યો છે. બંધારણીય ઈલાજનો જે અધિકાર છે એ એની વાત કરેલી છે. પછી આપણે આગળ જોઈએ, અનુચ્છેદ બત્રીસ મુજબ કોઈ વ્યક્તિના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય તો તે સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે, બરોબર? હવે અનુચ્છેદ બત્રીસ એવું કહે કે ભારતના નાગરિક હોય એના બંધારણ જે બંધારણમાં જે મૂળભૂત અધિકારો આપેલા છે એનું કોઈ પણ ઉલ્લંઘન થાય તો એ ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં એને પડકારી શકાય છે, બરોબર? પછી ગમે એના વિરોધમાં હોય, આગળ બધી વસ્તુ આવશે અને સુપ્રીમ કોર્ટમાં જાય અને અનુચ્છેદ બસો છવ્વીસ પ્રમાણે ઉચ્ચ અદાલતમાં પણ જઈ શકે છે, હાઈકોર્ટમાં જઈ શકાય, એવું નહીં સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય છે તો હાઈકોર્ટમાં જઈ શકાય. કયો અનુચ્છેદ છે? અનુચ્છેદ બસો છવ્વીસ, એના અંતર્ગત તમે ઉચ્ચ અદાલતમાં એને પડકારી શકો છો. સુપ્રીમ કોર્ટના ચુકાદો આપેલ છે કે અનુચ્છેદ બત્રીસમાં સુધારો કરી શકાય અથવા સુધારો અથવા ટૂંકી અથવા તો રદ કરી શકાય નહીં. હવે અનુચ્છેદ બત્રીસ છે, કાલે એમ કે સંસદમાં એવો ખરડો પસાર કરાવવા ટ્રાય કરે કે ભાઈ અનુચ્છેદ બત્રીસ છે એમાં સુધારો કરવો છે, બરોબર? જે સંરક્ષણનો જે અધિકાર આપેલો છે એમાં કાંઈ પણ સુધારો કરવો છે અને ટૂંકો કરી નાખવો છે, એમાં કાંઈ સુધારો કરવો છે અથવા તો એ રદ કરી નાખવો છે, તો એ થાહે નહીં, એવો ચુકાદો આપેલો છે. કોણે આપેલો છે? સુપ્રીમ કોર્ટે. કોણે? સુપ્રીમ કોર્ટે. પછી આપણે આગળ વાત કરીએ, અનુચ્છેદ ત્રણસો ઓગણસાઠ મુજબ રાષ્ટ્રીય કટોકટી મુજબ રાષ્ટ્રપતિના આદેશ અનુસાર અનુચ્છેદ વીસ અને એકવીસ સિવાય મૂળભૂત અધિકારોને લઈ સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય નહીં. હવે આપણે એક સાઈડ એવી વાત કરીએ છીએ કે મૂળભૂત અધિકાર છે એનું ઉલ્લંઘન થાય તો સુપ્રીમ કોર્ટમાં એને પડકારી શકાય, બરોબર? ભારતીય નાગરિકને જે મૂળભૂત અધિકારો મળેલા છે એનું ઉલ્લંઘન થતું દેખાય, એનું ઉલ્લંઘન થાય તો એને સુપ્રીમ કોર્ટમાં સીધા જ પડકારી શકાય, બરોબર? એવી એક બાજુ વાત કરીએ અને બીજી સાઈડ એવી વાત કરીએ કે અનુચ્છેદ ત્રણસો ઓગણસાઠમાં એવું આપેલું છે, બરોબર, કે રાષ્ટ્રીય કટોકટી લાગે, રાષ્ટ્રપતિ લગાડે છે, બરોબર, ત્યારે વીસ અને એકવીસ અનુચ્છેદ સિવાયના તમામે તમામ મૂળભૂત અધિકાર છે એ મોકૂફ થઈ શકે, બરોબર? ક્યારે? રાષ્ટ્રીય કટોકટી દરમિયાન. ત્યારે આપણે એને સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય નહીં કે ભાઈ અમારા મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય છે. શું કામ? કેમ કે ત્યારે રાષ્ટ્રપતિએ રાષ્ટ્રપતિ રાષ્ટ્રીય કટોકટી લગાડેલી હોય છે. કઈ અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ ત્રણસો ને ઓગણસાઠ અંતર્ગત, બરોબર? રાષ્ટ્રીય કટોકટી લગાડે રાષ્ટ્રપતિ ત્યારે મૂળભૂત અધિકારો બાબતે આપણે એને સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય નહીં. શું કામ? તો કે આપણા જે ભારત છે, બરોબર, એમાં રાષ્ટ્રીય કટોકટી લાગુ પડી હોય, રાષ્ટ્રપતિએ લગાડી હોય, બરોબર, તો એ રાષ્ટ્રીય કટોકટી એમનેમ ના લાગે, એની પાછળના ઘણા બધા કારણો હોય. ત્યારે કોઈ એક ભારતનો નાગરિક છે એવું ના કહીએ કે મારું મૂળભૂત અધિકાર છે, હું ગમે ત્યાં હરી ફરી શકું, બરોબર. કાલે કોઈ પણ કન્ટ્રી હારે વોર થાય છે, રાષ્ટ્રીય કટોકટી લગાડે છે અથવા તો ઇન્ટરનલી કાંઈ પણ પ્રોબ્લેમ છે અને રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રીય કટોકટી લગાડી દે છે, તો તો મૂળભૂત અધિકારો વીસ અને એકવીસ સિવાય બધે બધા મોકૂફ થઈ શકે, એને લઈને સુપ્રીમ કોર્ટમાં આપણે એને પડકારી શકાય નહીં, બરોબર. પછી આપણે આગળ વાત કરીએ કે સુપ્રીમ કોર્ટમાં આપણે એને પડકારી ના શકાય. હવે સુપ્રીમ કોર્ટ નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ અને ગેરંટી પ્રદાન કરે છે. કઈ અનુચ્છેદ અંતર્ગત? અનુચ્છેદ બત્રીસ અંતર્ગત. પછી આપણે જોઈએ અનુચ્છેદ બત્રીસ મુજબ સુપ્રીમ કોર્ટ માત્ર ને માત્ર મૂળભૂત અધિકારોના ઉલ્લંઘનની અરજી બાદ જ રીટ બહાર પાડી શકે છે. આપણે એક વાત કરી કે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન શું, સુપ્રીમ કોર્ટમાં પડકાર્યા, પણ સુપ્રીમ કોર્ટ સીધું જ રીટ બહાર પાડી શકે નહીં. હું કામ? તો કે પેલા મૂળભૂત અધિકાર છે એનું ઉલ્લંઘન શું એવી અરજી આવવી જોઈએ સુપ્રીમ કોર્ટમાં, જો એવી અરજી આવે, બરોબર, તો જ તે સુપ્રીમ કોર્ટ છે એ રીટ બહાર પાડી શકે. હવે સુપ્રીમ કોર્ટ છે રીટ બહાર પાડે, રીટ કેટલા પ્રકારની હોય? રીટ એટલે શું, બરોબર? રીટ બહાર પડે, રીટ કેટલા પ્રકારની હોય? પાંચ પ્રકારની હોય. મોસ્ટ ટાઈમ યાદ રખાય જેવી વસ્તુ છે. રીટ છે એ પાંચ પ્રકારની હોય. કઈ કઈ પાંચ? તો આપણે જોઈએ અહીંયા બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિષેધ, ઉત્પ્રેક્ષણ, અધિકાર પ્રોત્સાહન. આ પાંચ જે છે એ રીટ છે. કોણ બહાર પડે? સુપ્રીમ કોર્ટ બહાર પડે. હવે એમાં પેલી જોઈએ આપણે, તો પેલી રીટ છે એ કઈ છે? બંદી પ્રત્યક્ષીકરણ. મતલબ એનો અર્થ શું થાય? આ રીટ જે છે એક નંબર બંદી પ્રત્યક્ષીકરણ, એનો અર્થ શું થાય? શરીરને હાજર કરો. એમ કે ને ચોવીસ કલાકમાં તમારે હાજર કરવો પડે, બરોબર. ગમે એની સામે ગુનો દાખલ થાય, બરોબર, એની ધરપકડ થાય તો એને ચોવીસ કલાકમાં આ કોર્ટમાં હાજર કરવો પડે, તો એ શરીરને હાજર કરો. કોણ આવેદન કરી શકે? બરોબર, કોણ આવેદન કરી શકે? પીડિત વ્યક્તિ તરફથી કોઈ પણ આવેદન કરી શકે. પછી તો કે કોના વિરુદ્ધમાં રીટ બહાર પડે? તો કે બંદી બનાવનાર, ખાનગી કે સરકારી કોઈ પણ હોય, બરોબર. બંદી બનાવનારી ખાનગી હોય તો ભલે અને સરકારી હોય તોય ભલે, આ રીટ બહાર પડે એટલે શરીરને હાજર કરવું પડે. બીજા નંબરની રીટ છે પરમાદેશ. પરમાદેશ એટલે શું? એનો અર્થ શું થાય? અમે આદેશ આપીએ છીએ, સુપ્રીમ કોર્ટ છે એ પરમાદેશ કરે, એ આદેશ આપે, બરોબર. આવેદન કોણ કરીએ કે પીડિત વ્યક્તિ કરી શકે. કોણ કરીએ કે પીડિત વ્યક્તિ કરી શકે. કોના વિરુદ્ધમાં કરીએ કે સરકારી અધિકારી અને સંસ્થા કે કોઈ ન્યાયાલય ન્યાયાલયોમાં કરી શકે, બરોબર, એના વિરુદ્ધમાં કરી શકાય છે. ત્રીજા નંબરની રીત છે પ્રતિષેધ. પ્રતિષેધ એટલે હું અટકાવવું, પ્રતિષેધ એટલે અટકાવવું, બરોબર? એનું આવેદન કોણ કરી શકે? પીડિત વ્યક્તિ કરી શકે, બરોબર? હવે આ રીટ બહાર પડી પ્રતિષેધ, પીડિત વ્યક્તિ આવી આવેદન કર્યું, પણ કોના વિરોધમાં કર્યું? કોના વિરોધમાં કર્યું? નીચલી અદાલતો અને અર્ધ ન્યાયિક સંસ્થામાં કરે, બરોબર? કોના વિરોધમાં? બંદી બનાવનારા વિરોધમાં, નીચલી અદાલતો અને અર્ધ ન્યાયિક સંસ્થામાં, બરોબર? પછી ચોથા નંબરનું છે ઉત્પ્રેક્ષણા. ઉત્પ્રેક્ષણા એટલે શું થાય? પ્રમાણિત કરવું, સૂચના આપવી, બરોબર? આ ચોથા નંબરની રીત છે ઉત્પ્રેક્ષણ એટલે પ્રમાણિત કરવું અથવા સૂચના આપવી, બરોબર? એ કોણ આવેદન કરી શકે? પીડિત વ્યક્તિ કરી શકે, બરોબર? કોના વિરુદ્ધમાં? નીચલી તેમજ અર્ધ ન્યાયિક અને વહીવટી સંસ્થા વિરુદ્ધમાં આ છે એ રીટ બહાર પાડી શકાય, બરોબર? અને આવેદન કરી શકાય. પછી પાંચમા નંબરની રીટ છે. પાંચમા નંબરની કઈ છે? અધિકાર પૃચ્છા. અધિકાર પૃચ્છા એટલે શું? એનો અર્થ શું? કયા અધિકાર દ્વારા તમે બંદી બનાવી અથવા તો કયા અધિકાર દ્વારા તમે એની ધરપકડ કરી, બરોબર? અધિકાર પૃચ્છા, કયા અધિકાર દ્વારા આવેદન કોણ કરી શકે? કોઈ પણ વ્યક્તિ કરી શકે, બરોબર? કોઈ પણ વ્યક્તિ કરી શકે. કોના વિરોધમાં? સરકારી સંસ્થા અને અર્ધ અધિકારી વિરોધ. કોઈ પણ સરકારી સંસ્થા હોય અથવા તો કોઈ પણ સરકારી અધિકારી હોય એના વિરોધમાં આ રીટ બહાર પાડી શકે, અધિકાર પૃચ્છા, બરોબર? કયા અધિકાર દ્વારા તમે એને બંદી બનાવી, ધરપકડ કરી, બરોબર? તો અહીંયા પાંચમા નંબરની રીટ છે. તો આ પાંચ રીટ છે મોસ્ટ આઈએમપી છે, એમાંથી ઘણીવાર વિધાન વાક્યોમાં આવી ગયેલું છે અને ત્યારે કન્ફ્યુઝન ઊભું થાય જ હોય, બરોબર? એના માટે મિનિંગ એ પૂછી નાખે, બરોબર? મિનિંગ પૂછી નાખે, કેટલા ટાઈપની રીટ છે, કઈ રીતનો હું મિનિંગ નીકળે એવું પૂછી નાખે વિધાન વાક્યોમાં, ત્યારે કન્ફ્યુઝન ઊભું થતું હોય. તો આજે આપણે આ લેક્ચર તેર છે ચેપ્ટર અગિયારનું અહીંયા કમ્પ્લીટ કરીએ અને આનું આ ચેપ્ટર આગળ કન્ટિન્યુ રહે, બરોબર? લગભગ એકાદ લેક્ચર થશે આ ચેપ્ટરનું, એટલે આ ચેપ્ટર અગિયાર નંબરનું પૂરું થઈ જશે. એમાં જે મૂળભૂત અધિકારો છે એની પૂરેપૂરી આપણે જેટલું પણ ડીપલી ટ્રાય થતી હતી, બરોબર, ટ્રાય કરી છે, જેટલું પણ થતું હતું એટલી ટ્રાય કરી છે, બધું કવર કર્યું છે. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કંઈ પણ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.